હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે આવી ગયા છીએ પતંગ ચગાવવા, બરાબર? પતંગની ચેલેન્જ કરવાની છે આજ ભીમા હારે અને મલાલભાઈ હારે.
પતંગ મારી.
ઓય, બાંધવાનું નથી.
મને દે તો જ મળશે.
હા.
મને સકાવા દેવી પડે તારે.
તારે મને દેવી પડશે.
લૂંટણીઓ બે.
ફિરકો મારો છે. આની વગર નો શકે, ખબર છે ને પછી?
પેલું હું સકાવી દઉં, લે.
ના ના.
બહુ ડાયો, લે.
ઘરે હતા.
હા હા.
ના ભીમા, હું તને ના પડતો તો એકારે ખેંચવાનો. આ બધું
પતંગ સકાવતા હતા.
મારે તો સીધા ખેરમાં જ લેવાના છે, સમજ્યા?
આ તો હવે આ કેમ કાઢવું આ બધું?
હાલે પતાવાલ ચાલુ કરવું, બરાબર? હવે ચેલેન્જ ચાલુ કરવાની છે.
પડતો તો એટલે હું ધીમે ધીમે ખેંચ એમ.
Okay okay okay.
આ નો
એટલે
આમાં તો કેમ ચેલેન્જ જીતશું?
ફટાફટ કરે લાલાની એક પતંગ નો સપી દો.
ઊભો રે. કાસો છે અમારે.
આ બાહુબલી છે.
બાહુબલી તને દેખાય એમ બાહુબલી?
તમારે બેને જેમ સકાવ્યું એમ સકાવી, એકે પતંગ નથી સકાવવા
તારી પતંગ જો તું ખાલી સડવા દે.
હેપી ન્યુ યર ભાઈ ગઈ છે, હેપી ન્યુ યર.
પતંગ તું
હવે લઈ લે, હેપી ન્યુ યર વાળી લઈ લે.
હવે હેપી ન્યુ યર વાળી લાવો.
એક કામ કરીને ડોરેમોન લઈ લે.
હવે સકાય ફટાફટ. નટુની સકવા નથી દેવાની.
તને કહું હું આ ટાટા નથી તો.
ના ના, એટલે ટાંકા માથે નહીં ચડવાનું.
તું જો આગળ જો માથા સીધા.
લગાડવી છે ચેલેન્જ તમારે?
હાલ હાલ.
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 હા, એમ નહીં હે ભાઈ.
હાલો.
એની પેલા
ઓય, ઉભો રે. જો, ત્રણ ગણું, તમારી બેને વધારે પતંગ કોણ કાપી જોવાને, બરાબર? હાલો, એક, બે અને બે. લૂંટવામાં એવોર્ડ બે મળ્યા, ઘેરે આપવા આવ્યા હતા એવોર્ડ. બોલો, એવો મહાન માણસ છે આ.
એ તારે કમાલ થોડું ધીમે કેમ કે.
ભીમા, બસ હો હવે, હાલે.
આ ત્યાં શું કર્યું? ભાંગી નાખેલા.
ફિરકી લઈ લે હાલ.
એક તો હું લૂંટી લાવ્યો તો
આવી પતંગ હું લાવ્યો? પતંગ ગાય ઘા તૂટી જાય એવી પતંગ ન લાવતો.
એક તો માઇન્ડ માં લૂંટી લાવ્યો તો તોડી દે.
ફૂલ ઉપર લૂંટવા ન જતો
મોરે મોરો હો.
હા હો. કાંઈ
તું છે ને કમા, આ ફૂલ ઉપર લૂંટવા જાય ને, ફૂલ ઉપર લૂંટવા, ફૂલ ઉપર લૂંટવા જાય ને, ફૂલ ઉપર આવી જ પતંગો આવે, તૂટી જાય એવી.
હા. મારે કઈ નહીં જાવ હો ભાઈ.
કેરીમાં પડી છે.
હાલ હાલ, ઉપર જઈએ તો બીજી એવી શકે તો.
આ કોકની દોરી આવી, આ કોની દોરી છે?
ઝૂકવાની વાતો વાત જ નથી હો.
આ પતંગ આવે, પતંગ આવે.
ક્યાં એટલા પતંગ છે આમાં?
રાયડું નાખવામાં એટલે આવે છે. રાયડું ન નાખતા કોઈ, આમ તો રાયડું ન નાખતા, ઓલા ધાબા વાળા ન ખબર પડે પતંગ આવે.
હા હો.
તમને લૂંટતા જ આવડે, સકાવતા નથી આવડતું.
ઓલા કમાએ સડાવી દીધી, તું સકાઈ નહીં હવે. આપણી સડાય કાંઈ કમાય.
આનું કાંગરેસ ઉપાડી શકે ઈ પેલા.
તું એલા ટોલો બહુ મોડ પાછો.
વિવેકભાઈ, સંદ્રેશભાઈ એન્ડ પીબી વાસિયા.
હાલ.
હા, આમ આમ કર્યું તે તારું ગયું. તારું ન હાલે, તું શીખાવશો.
તમારે હું તે તો આપણું કાઢી હવે.
વીતવા મળ્યા હવે કોઈને કહેવાય નહીં, આ કપાઈ ગયું.
વીતવા હું મળે. એમ હારી હારી પતંગ હતી એલા.
હવે તું આગળ જો લાલા.
હાલો ઈ ગયું, હા એમ.
પતંગ તો સકાવો તમે પેલા.
લંગરિયા નાખવા કે હું કરવું હવે? એક મારી વાત સાંભળ, એક કામ. તું રેવા દે, તું કઈ કર નો.
આ દોરી ક્યાંથી કેવી લેવો ખબર છે?
હા.
હા, ક્યાંથી લેવો તો?
વયું જાય છે. મારી વાત
દસ પતંગ લેવો એમાં કઈ કાપ્યું એમાં?
વહી ગઈ બધી, વહી ગઈ.
સમજો તો?
પણ ખાસ તો ફાડી વાડ માની તું મારે હજી ક્લિયર કરવાની છે.
આ કટકા થઈ જાય હાવ. આ નથી હાલ.
થાય છે. હા, કટકે કટકા થાય. ક્યાં તૂટે?
હા, તૂટે એ. હાલે આ પકડ.
ક્યાંની એમ દાંત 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 મારે, દાંત મારે નહીં તો મારી વાત સાંભળો.
હા, નો હાલે.
તારી વાત હું હમણાં તું તો નથી. આ દોરી આવી ક્યાંય નથી મળતી.
તું બોલતો નહીં તો.
હા.
આ નવો નવો માણસ આવ્યો છે, દાંત કાઢે છે. કેવું વિવેકભાઈ તમારું?
પતંગ કાપી એને. પતંગ ચગાવવા આવી જશે.
શું જાય? ક્યાં પતંગ હે તારી?
તો આપણું.
ઓહો, ગાંડું પબ્લિક પણ.
તો જો કે મારે કે મારે.
ફૂદું ચડાય હો બાકી દોરે બાર.
આ કોને છે કમા?
આ ચેલેન્જ જોવા માટે નરેન્દ્ર મોદી આવ્યા છે કે આ બધા ચેલેન્જ કરે ને જોઈ લેવું જાય.
મસ્ત ઉડે.
હા, એની બાજુમાં પ્લેન છે.
એમાં અમિત શાહ.
અમિત શાહ કોઈ નથી, અમિત ભૂપેન્દ્ર પટેલ. આ લાલભાઈ ને લીધે આ બધા આવે અત્યારે. ઈના ભીમોન.
તમારે મોટું પ્લેન તો ઉપર છે પતંગ આવે છે. એમાં આમ જો, હવે મારે કઈ બોલવું નથી.
એનો બધા નારાજ થઈ ગયા હે. હું કેવું ભીમા, તારી દોરી આવો. ખોટે ખોટા પૈસા નાખ્યા 2000 રૂપિયા. એ આ લાલા ને ખર્ચો કરાવ્યો ને એમાં બધું લૂંટાઈ ગયું તારું.
હવે તો લૂંટવા માટે ઊભા છે. તારે પતંગ આવે ને તારે લૂંટ.
ધ્યાન રાખજો, ખે છે.
એ ભીમા, ધમભાઈ.
ભીમો પતંગ સકાવે ને ઘોષ અમારે હરખી કરવાની. બાંધવાનું છે મારે.
પતંગ આવવાની છે.
આ ચેલેન્જ તો સાઈડમાં રહી ગઈ, તમે પતંગ ક્યાં ગઈ બધાની?
અરે હમણાં લે આવે છે પતંગ.
તો વાંધો નહીં.
લઈ લે. અરે નહીં, ઓલાને કહું છું.
છોકરાઓ લૂંટતા જોવા મળ્યા છે એવા ધાબા ઉપર. આ લૂંટે હે પણ કાયદેસર આ અપરાધ કહેવાય.
હું ક્યાં તો છો ઉપરથી એને.
મારે ચકાવવાની છે.
આ આ ટેપટી વાળી કેમ?
કોણ કોણ આડું
ધમભાઈ ઓપરેશન વાળી પતંગ ચકાવે છે.
ઓપરેશન કર્યું લાગે જો. સરકારીમાં કર્યું કે પ્રાઇવેટમાં?
સરકારી ઘેરે.
ઓપરેશન મેં કરેલું છે, એને નથી કરેલું.
હાલ.
આગળ બે પતંગ લૂંટી પણ આયા સકાવી નહીં.
આમ જો.
મને સકાવ જ નહોતી.
એટલે વાંધો જ આનો.
આ બધા વ્હાઈટ વ્હાઈટ સ્પ્રિંગ બેહાડે, મેં બ્લેક સ્પ્રિંગ બેહાડેલી. જો એક આયા ને ત્રણ, એક આયા. બે સાઈડ બેહાડેલી છે.
લાંબો ખર્ચો કરીને કહું.
સક્સેસ જાય તો
બબે બબે લાખ રૂપિયા છે એક સ્પ્રિંગ.
બસ થોડું વધી ગયું નહીં લાગતું?
અમારા નવા પ્લેયર આવ્યા છે હવે, કમલેશ. કેમ લાગે કમા, કેટલાનું ઉડાડવાનું છે?
15-20.
ઓહો, બહુ વધી ગયો ને લાગતું તને?
હાલ છે નહીં.
હાલ છે હો, હાલ છે, વધી ગયું તો હશે.
આમ તો આ
હાલ હાલ હાલ, ક્યાંય તો માર. એ લ્યો આ કમા, એકનું નો કાપ્યું ને. હું તે હાવ નિરાશ કરે કમાને અમારે. ઓલો જો બેઠો અમારે, જો આ સાહેબ, એકે પતંગ નો કપાણી ને એટલે શાંતિ ચેલેન્જ હારીને બેસી ગયો. આવા હું ચેલેન્જ હારી.
એવું નથી એલા, પતંગો જો કેટલી શકે હાસી ને આમ જોતો ખરા કેટલી બધી પતંગો શકે. હાસી
લાલા, પતંગ નથી આવતી એકી.
હા, ઓલી આવવાની છે, ઓલી દિલ વાળી છે ને,
ઓલું લાગેલું લાગે છે.
એ આવે એટલે જવા નથી દેવાના. એટલે
ખણિયું જો, ખણિયું.
કણિયું કણિયું નથી એલા, કણિયું જોવે છે ને.
લૂંટણીઓ ચેલેન્જ કરવાની છે, લૂંટવાની નથી.
પણ પતંગ ઉડી ગયેલા.
હાલ
આણે બધી કાઢી નાખી, એકે સકાવી નહીં,
એ મેં નહીં, બોલો ભીમો નટુ છે ને, કાંઈ આવડે નહીં, પણ બધી જવા દીધી, વહી ગયા.
ભાગી ગયા હવે ગીરે.
હા, જો આવી, આમ જો આવી. એટલે આવી ઉભરો. અરે જો આવી, જો
જો જો જો જો,
ઓલી આવે એટલે ઓલી મૂકવા નથી થતી.
ફણીઓ લાવે, ફણીઓ લાય, ફણીઓ.
હે કણિયું મહેશ તો ખરા કઈ.
અમારા બધા પ્લેયરો ભૂખા થઈ ગયા હે. જો આ તો હા ભૂખો થયો એવું લાગે. ઓહ વાહ, શું છે જેવી આ
આ છે ઘૂઘરા, સુરતના ફેમસ ઘૂઘરા.
ઘૂઘરા?
સુરતના ફેમસ હો પાછા વડોદરા. જ્યાં લગી બદલો લવ નહીં જ્યાં લગી ઘૂઘરું ન ખાવ.
એ હારું, અમારે અમે ઘટી વાત છે.
એનું આ કીધું તું એનું કાપું એટલે કાપું, ત્રણ જ્યાં એનું કાપું એટલે કાપું.
તું તો પતંગ લેવા ગયેલો ક્યારનો.
અરે આગળ કાપ્યા તા મેં.
હા ને ઉભા ઉભા.
મારો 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 કાપી નાખો.
ગમે એને કહી દે હો.
અરે એક નંબર.
હાલો હાલો ભાઈ આવો.
હાલો બાળકો, મધ્યાહન ભોજન ચાલુ થઈ ગયું છે.
પેલા નાવા દેજો.
ક્યાં છે
સા લેવા જો
હે, પાછો મોકલ્યો ને તને.
અહીંથી દુકાને જો.
કોણ ચાલે વાગ્યું?
હા ઓલો આપણો
નટુ
નટુ?
નટ્ટો
નટુ
લાલભાઈ, તમે આવ્યા ભલે પણ ખાવા નહીં મળે.
કેમ એમ થોડી હાલે?
ના ના, પેલા પૈસા જમા કરાવો પછી.
ના ના એલા,
50 રૂપિયા ડીશ કેતો ઓલા જેવું મને
હા, 50 રૂપિયા પર પ્લેટ ના.
ખાતામાં લખી નાખજો, ખાતામાં લખી નાખજો.
કીધું તું ને પાણીપુરીમાં એક તો લે લે કેતો.
ખાતું તારી બુક ફૂલ થઈ ગઈ, બુક નવી લેતો આવજે પેલા.
લખો લખો.
વાહ, અમેઝિંગ.
લાય લાય.
જે ઘટે છે ભાઈ.
ઓલું ન આવે સેવ? હા, ઓહો.
છે છે બધું શાંતિ રાખો કમભાઈ.
ઈ રહેવા દ્યો.
તીખું નથી, ગળ્યું જ છે. એકમાં તીખું છે ને એકમાં થોડુંક ગળ્યું નથી.
બસ બસ.
તીખી તો નાખવા જ વેલા.
બસ લા પણ હવે
આમ બે એવું નથી હાલે. સા આવી ગઈ, નટુ લઈને આવ્યો, ભાગ પાડ.
સા ભાગ કર.
સાસ પી તારે ઘૂઘરા નો અટતો.
હાલે.
વાહ.
ઘૂઘરા ને કહેજો નો અડે, કઈ દોસ કમા જો ઈ કમા ઘૂઘરા અડશે ને એટલે 100 રૂપિયા તારી પાસે લઈ લે.
કઈ નહીં, હાલો વાંધો નહીં આપું બસ.
કહી દેજે.
સા પછી કાઢો ભાઈ.
હું જા.
નો ઠરે.
એલા ઈ ફાટી જશે પતંગ.
ના ના, એલા કોઈ લઈ ન જાય ને.
હાલો બાળકો, આવી જાઓ.
હા પોપટ આવી જા.
તમે ભાગ પાડી હવે હું ગણી છો કપને?
પછી પછી.
પૈનેલા બેઠો
પેલા ખાવાનું છે, મને ભૂખ લાગી છે.
ખાવાનું તારે નથી, હું લાવ્યો.
હાલો.
હાલો, જય માતાજી. પેલા ખાઈને પછી હવે મળીએ પાછા, નકર પછી પાછું ભાગમાં કઈ નહીં આવે, બીજું કઈ નહીં. એમાં તો હાવ પાણી બેહી ગયા, ટેપટી મારવાનું ચાલુ કર્યું તે તો.
600 ના પતંગ વૈયા જા.
કેટલા?
600.
હા, સસો કેમ છે ખબર હે ને? હરખી હો હરખી. નટુ, આ હું ચાલુ કર્યું છે?
એટલે આ પતંગ તૂટી ગઈ તો આ રિપેરિંગ કરું તો.
હવે રિપેરિંગ ન કરવાની હોય.
એટલે નવી પતંગ લાવ્યા, ભીમાઈ બધી સકવી નાખી. એક સકાવ
તો હાવ આવી
ભાંગી નાખી દઉં છું ને, આ બાંધ્યું છે બધું.
પહેલેથી ઓપરેશન તો હતું, એમાં તું બીજું કરશો.
સકી જાય તો મેળ આવી જાય મારે એમ. એક સકા એટલે જો બીજી ફાટી.
દોરો આની પાસે એક નંબર છે.
શું કેવું ભીમા તારું?
તું મને પતંગ લઈ દેજો, જો આ તૂટી ગયો.
ઓલા રહી ગયો જાય.
લાવી હું સકાઈ દઉં. હા, એટલે આ જો તૂટી ગયો.
દર્શક મિત્રો, લાલભાઈ આવી જશે ગ્રાઉન્ડ ઉપર.
ફાટલું છે, ફાટલું છે. ઓ, તારી આંગળી પાસે રેવા દેજે નામ.
મોરે મોરો કરવાની વાત કરી રહ્યા છે.
તો ઉભો રે.
એટલે લે.
બસ ને.
એ લે.
એ તો તને કહું છું તમને.
આ ટમો કાંક લંગર લંગર રમતો લાગે.
મને ખબર હોય જો. કપાઈ ગઈ.
મેં તને કીધું તું લાલા તું સકાયમાં, પણ તું નો અમાય કાપી જ જાય તાર.
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ બીજી પતંગ ચગાવું જો તમે હમણાં. કાપી
10 પતંગ તો ખાલી કરી છે તે કેટલી તારે સકાવી સકાવી કાપી એ કઈ નહીં.
ઈ તો દોરી આની એવી છે ને એટલે બીજું કાંઈ મારો વાંક નથી.
ભીમાએ જો પતંગ આપી હો મને.
નથી તને સકાવી.
Thank you મારો ભાઈ, એક પતંગ આપી હો.
પતંગ રેવા દેજે, તને કહી દઉં છું. માથાકૂટ કરવી હોય ને તો રેવા દેજે. હું સાચું કહું.
આ એક જ સકાયો.
તને હું નટુ કહું છું એ કરજે.
એક જ સકાયો.
એની ટીમ પૂરેપૂરા જોશમાં છે. 15 કે પતંગ કાપી છે અને ભીમાએ ખાલી 6 પતંગ કાપી છે. ભીમા લૂંટેલી કાપી એ બધી, એટલે ભીમો હારી ગયો. હાલો ભીમા, તારી શેલી હતી ઈ ગઈ.
વિનર હો વિનર.
પુષ્પા ભાવ.
ઝુકે કે નહીં સાલા.
તમને મેં ઘૂઘરા ખરીદી, બરાબર? તમારી પાર્ટી મળી ગઈ જીત્યાની, બરાબર?
વાંધો નહીં, ડન ડન.
સારું હાલો.
ઓકે.